રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી વ્લોગ ને. કેમ હું બધા મજામાં? I hope મજામાં આવી છે ભાઈ. અને ફેસ કેમ નથી દેખાડ્યું એમ કોઈ કહેતા નહીં ભાઈ, જરાક છે ને ફેસ રિવીલ કર્યા જેવું નથી, કેમ કે મેં ફેસ નહીં દઈ નાખી, આંખ મારી હોજી ગઈ, કેમ કે હું આંખે થઈ ગયો હો. અમારો ભાઈ ભેગો પાછો એ ઢકે આવ્યો ચલો લેવાના. આંખમાં હે ને જીવડું કરી ગયું ભાઈ, જીવડું જીવડા નજર.
જીવડા જીવડા પડી ગયા કાલે શું કે જીવડા પડી ગયા.
ઓય, એકને જીવડા મારો નથી એ ભૂલી ગયો.
રહોડ કઈ દીધો જીવા જંતુ.
હા, એ આવી ગઈ. એટલે ફેમિલી ઘરે આવી ગયા છે ને, વહેલા નાખી દીધા છે ને. આ બકરી હજી એની પોઝિશનમાં હે ભાઈ, છૂટે એમ નથી કાંઈ નહીં. ત્યાં લગન નાખી દીધા ને આટલા બહુ પછી આપણે હે ને વીખી નાખીએ એટલે એ ખાઈ જાય ને કાબરના હે ને બગાડી નાખે, માથે મૂતળી કરી નાખે વિવાહ બકરા. હું તો મોટું દેખાડે જેવું નથી. આંખની તો મેં વિવાહ કરી લીધો ફેમિલી. એક જીવડું એ મારી આંખની પથારી ફેરવી. અટાણે મટી ગઈ છે ને કે સાંજે હતી આવડી બધી વાત જ જવા દી, સાંજે ભરત રહી એમ થાય. એ તો આજ તો હે ને બાડું થઈ ગઈ આંખ વગરનું રહી, વાંધો તો ના આવ્યો. તમે બધા વીડિયો જોડાઈ રહ્યો, હું તમને હે ને ન્યૂ એડ દેખાડું. અને આ બધા દાંતણ લઈ લે તો જ્યારે આમ કંઈક કામ કરીએ આપણે. કાલનું કામ હજી અધૂરું છે આપણે, કેમ કે પછી આપણે હે ને હગે આજે જીવડું ત્યાંથી આંખમાં આવ્યું. અગલા ભાઈને એને કપાસ લેવા ગયા હતા વાડી આપણે કવા સાકેલી, હું મામૂદ બાપા, અને જીવડું ઓછીતાનું ઉડીને આંખમાં આવ્યું. ગાડી હું આપતો હતો અને પછી મેં આમ ચોરી નાખી અને પછી વિવાહ થઈ ગયો આંખ. એવું બધું હું તમને ન્યૂ એડ દેખાડું. આ ભત્રી ગયો, બેહી જતા કૌશિક, એ બેહી જા. કા શું વાંધો? ફાઇનલી ન્યૂ એડ અમારે કૌશિક ભરવાડની. કૌશિક ટીટી તો કર. થઈ ગયો. બાકી તને નઠા કેમ હે? એ કૌશિક ભરવાડની ફોર વ્હીલર
મારે કહું છું ભરવા લખો હોય.
પણ આને ના હોય ભાઈ. બેહું હે તારે? હે ઓય બેહું હે? અહીંયા બોલો, કોંગ્રેચ્યુલેશન કહી દો.
રૂમમાં બે હું.
હાલો કે કૌશિક ઓય, એને જોવું હે ખાલી એમનો શો કેવી રીતના હાલે હે, બાકી એમાં બેહવાની વાત ખોટી ભાઈ. હાલો આવી ગઈ, બેસી જા. હાલ અહીંયાથી દરવાજો ખોલી.
બીક લાગે નહીં?
એમાં જોતો હોય તો આપણો મોબાઈલ પડ્યો કહું છું. એ ભૂમમાં આપણો મોબાઈલ પડ્યો ત્યાં નહીં વાં પડ્યો જ્યાં તો જોતો હોય તો ભૂમમાં આપણો મોબાઈલ પડ્યો છે.
હા, એમાં ફોન પડ્યો તમારો, લઈ લે. ઈ તો કે રિક્સ તો લેવું જ નથી. હા, એનેથી હાલે, એનેથી ખામ.
એમ કે આજ જાણે રમકડું છે.
હાટ હાટ, આવડું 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 આવડું.
આ તો આ કડે પગા કહેવાય.
હાટ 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 હાટ. સ્ટાર જેલ હે ફેમિલી અમારી, ફોર બાય ફોર. કઈ હે? જા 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 બાબર કે જા જા બાબર કે જા ને જા. ફોન ના જડે. ભૂમ જાય છે તારું ભૂમ. હાલ આપ મારી ઘરે ચાલ. હાલ હાલ હેલો હાલ. ભાઈ બીવે હે, કેમ કે સાંજે લઈ આવ્યા હતા ને ત્યાં લાઇટો ચાલુ થઈ ને ત્યાં જરાક હરખ મને આ ગાડી આવી ને હગલો ભાઈ સાંજે લઈને રાજકોટથી, તો એ હે ને હરખમાં ને હરખમાં બૂમ બૂમ કરતો હતો જાણ. જાય ઉતારીને ચાલુ કર્યું ને કે એક દાળ દેખાણો ઘરે કરી ગયો છે.
પહેલા ને જાતા હતા.
એટલી બીક લાગે ને આને વાત જો. ગાડીને ધક્કો માર પાછળથી, ધક્કો માર દે, ધક્કો માર દે. હા જો મારો પગ આવી ગયો હે, ધક્કો માર દે આમ. હા ધક્કો માર.
હજી માર હજી માર હજી માર. હા જો નીકળી ગયો. હજી માર થોડોક રહી ગયો છે.
આ દબાવી દબાવ દબાવ. હવે ગુલ્લુ ટેક્સી ચાલુ કર.
લાવો હમણાં ફોન કરતા હું.
એનો બાપો ડ્રાઇવિંગ કરે. હમણાં મારા પગનું તો કરી જ લે. એલા સેન્સ ઓલા ખોટવાઈ ગયા હે. અગલા ભાઈ રહેવા દે. આ આ મારો પગ. આ કોઈ દી બેહવાનું નામ નહીં લે આવી રીતના આમ કરશે ને તો. શેતાન કી ગાડી ઢાર જો. આવું તો હાલ્યા રાખે મિત્રો. તમે બધે બ્લોગમાં જોડાઈ રહેજો. હું આ છોકરા ભેગો હે ને સડી ગયો હોઉં. હું તો બ્લોકમાં હાલું હું. આવા ને ભમરો હોય. અમે એની માને ઝીણકા હતા, સાયકલ હાટું ટાટિયા પસાડતા હતા અને આજે આના બાપા એના હાટું લઈ દીધી છે તો ફેરવી નથી, આમાં બેહવું નથી એને. આ ભમરો કહેવાય. You you બસ એવું આવડે you you. Family વાતને સમજો, વાગી રહ્યા હે સાડા આઠ અને અત્યારે જવાનું હે ડૂચો ભરવા. ડૂચો ભરવા દેખ सकते हो ગાડી સામને ખડી હે.
ઇધર એ તો મોટી ગાડી છે, એકચ્યુઅલી બેલાની આવી છે. સોરી ગેસ. આપણે જવાનું છે બાબન ટેમ્પા લેકર અને સાયર ને બે બીજા ભાઈઓ છે ને આપણે જેઠાભાઈનો શું કહેવાય ભૂકો શેનો છે એ ભરવા જવાનું છે. મેં કીધું ફેમિલીને વ્લોગમાં જણાવું, અમારે રાતે ઉપાધિ હોય થોડી થોડી. મને છે ને ટાઈટ જરાક લાગે છે અત્યારે, બાકી બનશે કંઈક ડ્રીમ હાઉસ. તો આ રહ્યા અમારા જેઠાભાઈ, એનો ડૂચો ભરવાનો છે. હાલી કરે આપના સબસ્ક્રાઈબર ભાઈઓ અને એ બધા અત્યારે શું કરે છે, ગાડી રાતે મહેનત કરી રહ્યા છે, જોઈ શકો છો. ગાડી ખાલી કરે ભાઈ. હા, પરમ મહેશ જીગરી હો, જીગરી જીગરી.
આમ ગાડીનો હરખો મોરાનો સીન લે એલા. મહિલા મોરાનો હરખો સીન લે ગાડી.
હા ભાઈ, મોરાનો હાલો તમે ગયો એમ. તો ગાઈસ તમને આને ગાડીનો મોરો દેખાડું. આપણા ભાઈઓની છે, ઓલા આઈસર વાળા નતા એની એ વાત છે. એ અમારા ભાઈઓ અમારા નાગભાઈ. ભાઈ નવી ગાડી જે લઈને આવ્યા ને તે દી અમે હેને ખટિયા હતા, અગિયાર વાગી ગાડી આવી ને અમે પહેલાં જઈ ખબર પડી ગઈ અમને. પણ તે દી હું બ્લોગ ન બનાવ્યો, કેમ કે નકર છે ને ઘરે કોકને ખબર પડી જાય ને તો જોડા દે કે અગિયાર વાગે તમારા બાપનું શું ત્યાં ડેટ, અમે ચા પીવાને રખડતા હોય. તો હાલો જેઠાભાઈ આપણે ગામમાં જઈ
મહેરાન બર ક્યાં
સાયરને. મિત્રો બड़ी बुरी खबर देने जा जा रहा हूँ, लेकिन उनसे पहले मैं है ना થોડીક વાર લાગશે આવશે મજા, કેમ કે હજી ઘરે આવ્યો ને કાવસાકી લઈને જવાનું તલીવાડે, ત્યાં જઈને તમને કહું. તો મિત્રો હું અહીં તલીવાડે તો આવ્યો હતો, પણ અત્યારે અમે જઈએ એમબી કરાવવા, એમબી કરાવવા ભાઈ, કેમ કે મારા હે ને વિડીયો મેકવાનો હે ને આજે ડૂચા વાહે મારી તો દેવાઈ ગઈ ભાઈ. એ મહિલો પાણીમાં કાઢે તો જા, અહીંયા છે જ થોડું લીવર રાખી દો, હવે વાંધો નહીં. તો ફેમિલી છે ને એમબી થઈ રહી છે ને આજે એમબી કરાવવા છે ને ખટીએ ધક્કો થાય ચાલુ ટાઈટ હો, ફૂલ ટાઈટ નહીં, ચાલુ ટાઈટ. અને વાહે મારો જીગરી કલેજો કિશન ચિરોડી આજ કેમ કે હે ને મળ પર ભાગ્યો તો બેક દી થયા ને આજ આવ્યો હોત, મેં કીધું આજે ને લેતો જાવ ભેગો થોડોક ટાઈટ ને ઠંગરાવા.
એમ હોકરા
ગાડી ચલાવવા તો ભાઈ આકર રહા હે ને, ઇસીલીએ ઠંડી લગ નહીં રહી હે.
આગળ જોતો જઈએ મારા ભાઈ ને ઘર બાવરિયા
બાબારિયામાં હલવાના ભુવાજી આવે હો કઈ. આને તો જો રાંધવા લીધા. તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો, આમાં કઈ દેખાતું નહીં, મોરા મોરા વયા જશે આમાં.
એટલે અહીંયા આવીને અમે શું કર્યું, કાન જોયો ફરા લાલ ગુમ જેવો થઈ ગયો એમ બી કરે ને. પછી ત્યાં કીધું હે ને કિશન ચિરોડિયા સ્પોન્સર થઈ ગયો ને તે હવે ચાનું કરી નાખ્યું. આમાં કિશનભાઈ વાહે બેઠા બેઠા મારો કોટ પહેરી લીધો હતો. અને તમારો ભાઈ મારે વિડીયો મેકવાની ઉતાવળ હતી ને એટલે હેને લલકારીને બેસી ગયો હતો. મેં પછી કાંઈ જોયું નહીં આગળ પાછળ કે શું થાશે અમારું. તો ચા પીવા હાલો, બાકી તમને હું ફેમિલી હું આ તલીવાડે જઈને જે કહેવાનો હતો ને એ કહું તમને.
તો નહીં પાછો આવશે શનિવારે.
તો ફેમિલી હું કિશન ચિરોડી આવી ગયા અહીંયા ધુવાણો ખાતા ખાતા ને અહીંયા હે ને કંઈક આવી મોટી મોટી હસ્તી બેઠી ને આપણો ભાઈ બને સાહેબ મલક. આ ગાડી કપડા વાળા કેવા
નહીં આવ્યું તો મારી નો.
અલા ભાઈ ભૂલતી બોલાઈ ગયો. એટલે આમ જોવા વાહે અમારી બધે સેના તો આના હે જવાનું હતું ડૂચો ભરવા ફેમિલી. એમાં થયું એવું પછી બંદા મળ્યા નહીં ને પછી ન જવાનું થયું, રોવાઈ જઈ શું કરું, બોલે બોલવું પડે એવી રીતના.
રો કા પણ સાનો થઈ ગયા ને.
એટલે હે ને ભાઈ એટલું જ કહેવાનું.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો આપણે મળીએ નવા ટોપિક સાથે. આ વિડીયો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરો ને રામે રામ ડાયરામ.